હાલો ડુંગળી આવી જાય ડુંગળી, વીસ ની કિલો ડુંગળી, વીસ ની કિલો ડુંગળી. હાલો ડુંગળી આવી જાય ડુંગળી.
ડુંગળી કે શું ભાવ?
વીસ ની કિલો, વીસ ની. હા.
નથી લેવી તો.
અભી મજા આએગા ના ભીડો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં દઈશો. આપણે બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો ચાલો આપણે આજે નવો બ્લોગ બનાવવાનો છે અને જે રીતે બધા બ્લોગ બનાવે છે તે આપણે જોઈએ. આપણે કટ નથી કરવાનો, વિડીયો એમનેમ ચાલુ રાખવાનો છે, કટ કર્યા વગેરે આપણે બનાવવાનો છે. તો આવી રીતે આપણે બ્લોગ બનાવતા હોય અને પછી એડિટિંગ કરતા હોય, તો એડિટિંગ જે રીતે પછી કરી અને પછી બતાવશું અને પહેલાં તમને બતાવી દઈશું એડિટિંગ વગરનો. તો આવી રીતે બ્લોગ આપણે ચાલુ કરવાનો હોય અને બેન તે રીતે કરવાનો હોય.
હાલો ડુંગળી આવી જાય ડુંગળી, વીસ ની કિલો ડુંગળી, વીસ ની કિલો ડુંગળી. હાલો ડુંગળી આવી જાય ડુંગળી.
ડુંગળી કે શું ભાવ?
વીસ ની કિલો, વીસ ની. હા.
નથી લેવી તો. આપણે તો અહીંયા થડો નાખવો હે. આપણે જો આ થડો નાખ્યો. બસ સરસ સફેદ છે. હમ કોઈ ગ્રાહક આવતું નથી. એ હાયલો આવે છે.
કેટલા કિલો?
શું ભાવ છે એમ? ભાવ તો એન્કર ઉપર ઘડે બસ. જો સરસ છે ભૂરી એક ખામતી ડુંગળી, ખાલી દસ ની કિલો છે. બોલ લેવી હે?
હાલો પાંચ
कौन है ये लोग? कहाँ?
ની કિલો, પાંચ ની.
પાંચ ની કિલો કરી મારા બેટી ભાઈરા કરી. ત્રણ ની કિલો, ત્રણ ની.
હાલો રૂપિયા રૂપિયા રૂપિયા.
ભાઈરા કરી ભાઈરા કરી. કઈક આઈડિયો લગાવવો પડશે મારે.
હાલો હાલો હાલો.
કઈક આઈડિયો મારવો પડશે.
હાલો હાલો રૂપિયાની કિલો.
જો એ તો લાલ ડુંગળી છે, લાલ જો ભૂરી છે બેસન નાની.
હાલો હાલો. આ ભાઈ ના હારા જાવા દે ને ઘર ભેગા થાવ ને. ડુંગળી લેતા નથી ને.
કઈક આઈડિયો લગાવવો પડશે. લેવાય નહીં હે? લાવો હાલો ભાઈ. હા, પાંચ રૂપિયા કિલો, પચાસ રૂપિયા થાય. લાવો પચાસ, પચાસ રૂપિયા આવી ગયા, લઈ જાઓ.
અભી મજા આએગા ના ભીડો.
હાલો ઉપાડો, આપડે ખાલી થઈ જાય. હાલો
હલો ડુંગળી આવી
આપણે તો ખાલી થઈ જાય હાલ.
ચડી શકતો નથી તગારો.
આપણે ખાલી થઈ જાય, આપણે મજા આવી જાય આજ તો. ઘડીક બેન કહીશ જા તું લાવો કઈક રીતિને આપતા હતા ને.
આવો રૂપિયા કહેતા હતા ને.
હા હા, લાવો લાવો, હાલો.
લાવો. હાલો. ઓગણપચાસ પૈસા પાછા લાવો.
પાછા પાછા છૂટા.
પચાસ કિલો હે કેટલી હે?
હા, તે થોડી કિલો હે. આ આ કિલો છે તે ઓગણ પચાસ પાછા આપું.
દોઢ કિલો. હા,
તાર ડોહાન જોતો ખરો, કેટલી બધી ડુંગળી હે લે હે ઉપાડી
કિલો છે. લેવાની.
લાવો લાવો, પાંચ ની કિલો જ મારે લેવી છે.
નહીં એક તો ડુંગળી.
લાવો પાંચ ની, મારે પાંચ ની કિલો મારે લેવાની છે.
મારે મારે લેવાની, મારે લેવાની, મારે લેવાની, મારે લેવાની.
મારે મેં તો પચાસ રૂપિયા.
હું પચાસ રૂપિયા દસ.
લાવો
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
હાલો.
હું તમને દસ રૂપિયા આપતો. લાવો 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 લાવો.
આ તો શેઠી જાગે.
હવે અહીં બેસા આપણે. હવે હોય ની કિલો વેચવાય નહીં હવે હોય ની કિલો
હવે હોય
આ જો શેઠી છે પાટલું જો કર્યું.
વેચવાય. ચાલો હવે
હોય નીકળ્યો.
આપણે લઈ લીધી સસ્તી પચાસની. હવે વેચશું આપણે હોય ની કિલો. હાલો હોય ની કિલો ડુંગળી, હોય ની કિલો. જો આપણે હોય ની કિલો વેચવાની હે, કેમ કે
हरामी हो बेटा।
લઈ લીધી સસ્તી. કા લેવી હે હોય ની કિલો?
પૈસા નથી.
હે લુખો લુખો હે કે તો બીજાને લેતા હો, જાવ જઈને લેવી.
રોકો. હાલો.
કોઈ ગ્રાહક આવતો નથી હોય ની કિલો.
કોઈની કિલો કોણ ગ્રાહક આવે કે શેઠી?
હે એમાં શા કઈ
પાંચ કહેતા હતા, પાંચ
ચાલુ હે તો પાંચ કિલો ડુંગળી મોકલાવો મારા વાલા. તો જો આ મિત્રો ગાય છે, તો ગાયને આપણે હવે નીણ નાખી દેવી. તો જો કમાણીમાં કુટ્ટી નથી, ખાઈ ગયા છે અને વરસાદ પણ બહુ આવ્યો હતો, એટલે આપણે હવે કુટ્ટી નાખશું. અને ગૌરી પણ ઊભી થઈ જશે.
અને શિવાંશ ખાય છે. જો શિવાંશ શું ખાસ? ફૂટી. જો શિવાંશ ફૂટી ખાય છે, તગારા મૂકી દીધી છે. અને ગમાણમાં તો સાંજે વરસાદ આવે લીલી થઈ જાય, તગારા મૂક્યું છે અને આ વાઘોલે છે. અને જો આપણે વરસાદ ઘણો આવી ગયો છે, કાલે બહુ હતો. તો જો આવી રીતે છે નજારો અને વરસાદ પણ ફૂલ છે, તો દેખાડવી તમને. તો અહીંયા આપણે લીટાને એવું નાખવાનું બાકી રહી ગયું છે, ઘણા એ નાખી દીધા છે. અને જો આ મકાન આપણે માળિયા પગી ગયા છે, તો માળિયાને એવું ભરી દીધું છે. તો આવું કંઈક છે નજારો. તો જો મિત્રો માળિયા પણ ભરાઈ ગયા છે અને હવે ઉપર સણતર આજે ચાલુ કરવાનું છે. તો સણતર ચાલુ થઈ છે પછી, અને પછી ધાબુ ભરવાનું ચાલુ કરવાનું છે. તો જો આવી રીત કંઈક છે પાટિયા. અને જો અને આપણે લીમડો કાપવાનો હતો, પણ લીમડો અડધો કાપી નાખ્યો છે અને અડધો દી કોઈના ડાળા. જો આવી રીતે છે, આ ડાળા કપાઈ ગયા છે. અને આ પાડે જો હેઠે, તો નીચે પાડી દીધો છે. જો અહીંથી ના કાપી નાખ્યો છે. તો મિત્રો કેવો લાગ્યો બ્લોગ તમે જણાવી દેજો. આવી રીતે અમે શૂટિંગ કરવી છે અને આવી રીતે મહેનત કરવી છે. તમને આ બ્લોગ સારો લાગે તો કોમેન્ટમાં જણાવજો અને આવા નવા બ્લોગ જો બનાવવા હોય તો કોમેન્ટ જરૂર કરજો, જેથી કરી અમે પણ આવા બ્લોગ બનાવી શકીએ અને તમારે જરૂરિયાત પ્રમાણે અમે બનાવશું. તમને જો આવા બ્લોગ ગમતા હોય તો આવા બનાવશું કોમેડી, તો કોમેન્ટ જરૂર કરજો. તો આવજો બધા, બાય બાય. કાલે મળશું નવા બ્લોગ સાથે.